બગદાણામાં કોળી સમાજના યુવક નવનીતભાઈ પર હુમલાની ઘટનાથી સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આવતીકાલે ગાંધીનગર ખાતે કોળી સમાજના આગેવાનો છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરવા માટે જવાના છે. ત્યારે આ સમગ્ર ઘટનાના મામલે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે હવે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevani એ સવાલ ઉઠાવ્યા છે અને આ બાબતે તેમણે શું પ્રતિક્રિયા આપી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામમાં થોડાક દિવસ પહેલા જે કોળી સમાજના યુવાન છે નવનીતભાઈ, તેમને કેટલાક શખ્સો દ્વારા ઢીકાપાટુનો માર મારવામાં આવ્યો હતો અને આના કારણે કોળી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. હવે આંદોલનના એંધાણ પણ વર્તાઈ રહ્યા છે ને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી લડત ચાલુ રહેશે તેવું આહવાન કોળી સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું છે. આને લઈને વિવાદ વકરતો દેખાઈ રહ્યો છે. પોલીસની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે અને મામલો બીચક્યો છે અને આ વચ્ચે હવે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevani ની એન્ટ્રી થઈ છે. તેમણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવવાની શરૂઆત કરી છે અને ફરી એકવાર સરકારને ઘેર્યા છે. જેમાં ધારાસભ્ય Jignesh Mevani પોતાના સોશિયલ મીડિયાના એકાઉન્ટ પર ફેસબુક પર લખી રહ્યા છે, સત્તાનો નશો અને કાયદાની નિષ્ફળતા ગુજરાતની વડવી કડવી વાસ્તવિકતા છે. ગુજરાતમાં આજે એક ખતરનાક પરંપરા ઊભી થઈ છે. નાનકડો વિવાદ હોય, બોલાચાલી હોય કે સામાન્ય તકરાર હોય, સત્તાધારી પક્ષ સાથે જોડાયેલા લોકો સીધા હુમલા પર ઉતરી આવે છે, કારણ કે એમને કાયદાનો ડર જ નથી. પોલીસ તંત્ર અને ન્યાય બધા મૌન બની જાય છે. એના માટે કોઈ દાદાનું રાજ નથી, આ તો દાદાગીરીનું રાજ છે. સામાન્ય માણસ આજે પોતાને અસુરક્ષિત અનુભવે છે. આ ગુનેગારોને ખુલ્લી છૂટ આપવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સત્તાનો નશો એટલો ચડી ગયો છે કે કાયદો ફક્ત નામનો થઈ ગયો છે અને સત્તાના સંબંધો ન્યાયથી મોટા બન્યા છે. કોંગ્રેસ સ્પષ્ટ કહે છે, કાયદો બધા માટે સમાન હોવો જોઈએ. દોષી તો કોઈ પણ હોય તે બચવું ના જોઈએ. અન્યાય સામે અવાજ ઉઠાવવો એ ગુનો નથી, અન્યાય કરવો એ ગુનો છે. આવા શબ્દો છે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mevani ના, જેમાં તેમણે સીધા પ્રહાર કર્યા છે સરકાર ઉપર, ભારતીય જનતા પાર્ટી ઉપર, કહ્યું છે કે જો ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ આરોપી સંબંધ ધરાય તો પછી તેના માટે કાયદો નાનો થઈ જાય છે. આ ગંભીર આક્ષેપો તેમણે જે છે તે સોશિયલ મીડિયાના માધ્યમથી લખાણ લખીને મૂક્યા છે. તેના કારણે હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે અને તેને લઈને હવે આગામી સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે, કોળી સમાજ તો હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યો છે. આવતીકાલની બેઠક ખૂબ મહત્વના માનવામાં આવી રહી છે ગાંધીનગરમાં. ત્યારે બેઠકમાં શું નિરાકરણ આવે છે એ પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.